કહેવાનો મારો અર્થ, મારે એક પ્રસંગ કહેવો છે. રામાયણ, ગીતા, ભાગવત, મહાભારત એ ભારતની મૂડી છે. કલ્પના કરો તો મૂડી છે. ઘણા સંતોને અમારા ભવનાથમાં મેં જોયા રામાયણના પાઠ કરતા કરતા સાહેબ રોતા હોય, એના આહુડાના રેગેડા રામાયણમાં દેખાય તમને સાહેબ કે આને પાઠ કરતા કરતા આની આંખોમાંથી આંસુ વયા જતા હશે. હે, વેદના વિના કાંઈ મળે નહીં સાહેબ. ભૌતિક સુખ તો અમેરિકા પાસે ઘણું છે, ભારતની પાસે તો વેદનાની વેદના છે સાહેબ. એ આ દેશ છે, આ સાધુ સંતો સત્યોનો અને ભક્તોનો આ દેશ છે. એક પ્રસંગ મને કહેવાની ઈચ્છા થાય છે એટલે કહી દઉં. અમારે ત્યાં ખાખી મહાત્મા ગિરનારમાં, હું નામ તો એનું ભૂલી ગયો, બહુ બુઢી મૂર્તિ, શરીર એનું શાંત થઈ ગયું, પણ હું ઘણીવાર જાતો એની પાસે બેહવા, તારે એ રામાયણના પ્રસંગો કહેતા. એમાંનો એક પ્રસંગ મને અટાણે અંદરથી ધક્કો મારે છે કે સાધુ બેઠા છે એટલે મને એમ થાય છે કે હું કહું એમ. લંકાના રણમેદાનમાં લક્ષ્મણને લક્ષ્મણને મૂર્છા આવી અને હનુમાનજી જઈ અને ઔષધિ લઈ આવ્યા અને એના એનો રસ પાયો અને લક્ષ્મણજી બેઠા થઈ ગયા. એ વાત આપ જાણો છો સૌ. પણ લક્ષ્મણે પ્રશ્ન કર્યો કે રાવણનું એકેય બાણ તમને નહોતું લાગતું પ્રભુને કહે, લક્ષ્મણ કહે, તો એક મેઘનાથે મને મૂર્છા કેમ ખવડાવી દીધી એમ? તમારા જ બાપનો હું દીકરો? તો કે હા. તમારી મા એવી મારી મા સુમિત્રા? તો કે હા. તમારા જે ગુરુ એ જ મારા ગુરુ? તો કે હા. તો કઈ ભૂલ મને અહીં અહીં આડી આવી છે કે તમ મને એક મેઘનાથ મૂર્છા ખવડાવી દે? રાવણનું તમને એક બાણ ન લાગે ને મેઘનાથ મને મૂર્છા ખવડાવી દે? અને ભગવાન રામ, લક્ષ્મણ થોડા આકરા પાણીએ થઈ જાય, શેષાઈ અવતાર છે ને, એટલે એમ કે શાંતિ રાખ, હું તને સમજાવું. આપણે વનવાસ મળ્યો, વનવાસ મળ્યો દરમિયાન આપણે વનમાં ગયા ત્યારે સાધુ સંતોના આશ્રમ આવ્યા હતા? તો કે હા પ્રભુ, ઘણા આવ્યા હતા. સાધુના સાધુ સંતોના આશ્રમે જ આપણે નિવાસ કર્યા છે. સાધુ સંતો ભક્તો સિવાયના આશ્રમો કોઈ આવ્યું હતું? તો કે હા, શબરીનું આશ્રમ આવ્યું હતું. એમ તો કે હા, શબરીએ આપણું સ્વાગત કર્યું હતું? તો હા પ્રભુ. અને ખરેખર એ રાહ જોઈને બેઠી હતી. અમારે એક કવિએ લખ્યું છે, આમ ભગવાન આવ્યા ને લક્ષ્મણને, એ પહેલાં તો એની આંખમાંથી આહુડા જતા હતા શબરીને, કારણ કે એના ગુરુએ એમ કીધું કે બેટા હવે તું તારી કુટિયા અહીં બેઠી રહેજે, મારો રાઘવ તારી કુટિયા અહીં આવશે. સાહેબ આ સંતોના શબ્દ છે, મારો રામ તારી ઝૂંપડી આવશે. અને પછી તો બુઢી થઈ ગઈ, ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા. અને પછી કવિ લખે છે કે ઠાકર યમને મેલ માઠેલી, અરે રે તું છો એકલનો બેલી, અમે તારું અંગ કહેવાયે. શબરી કહેશો, જીવન હવે કોને આશરે જાય, ખાલા ઘેલા અમે તારા કેવાણા જપીએ એ તારો જા. એ જ કાલા ઘેલા અમે તારા કેવાના અને જપીએ તારો જા. આ નાથજી ના તો કોઈનો નહીં, અમે બીજે ક્યાં જાય બાપ. અરે રે ઠાકર અમને મેલમાં ઠેલી, તું છો એકલનો બેલી. રામ લક્ષ્મણને કહે છે કે તમે આપણે શબરી સ્વાગત કર્યું હતું તો હા, શું શું આપ્યું હતું? કે ફળ અને ફૂલ બધાએ આપણે આપ્યા હતા. એમ તો હા, મેં ખાધા હતા. તો કે તમે તો બોર ઠળિયા હોતા ખાઈ ગયા હતા પ્રભુ. લક્ષ્મણ જવાબ આપો, તમે ખાધા હતા? તો કે મેં નહોતા ખાધા. શું કામ? મને હૂક ચડ્યું હતું કે આવી ભીલડીના હેઠા બોર કેમ ખાવા આપણે? એમ તો કે હા. તે શું કર્યું હતું? તો કે એને મેં નાખી દીધા હતા. એમ તો કે હા, એ ભૂલનો ભોગ તારે આજે બનવું પડ્યું છે રણ મેદાને મારા દીકરા. અને હે લક્ષ્મણ, કાન ખોલીને સાંભળી લ્યો, રામ કે અટાણે જીવતો જાગતો તું મારા સામે બેઠો છો ને, એ શબરીની ભક્તિની તાકાત છે. પણ એ પ્રભુ કેવી રીતે? તો કે તે ફળ બોર ને ઠળિયા ને બધું નાખી દીધું હતું ને ફળ ફૂલ, તો કે હા, એ પક્ષીઓ ખાઈ ગયા હતા. તો કે હા, એને પર્વત ઉપર ઠળિયા નાખ્યા, એની અમૃત સંજીવની ઉગી અને એ અમૃત સંજીવની હનુમાનજી આવ્યા અને એના પાંદડા નીચે હોઈને તને પાયા, તઈ તું બેઠો થયો છો. ભાઈ, આ ભક્તિનું ફળ છે સાહેબ. ભક્ત બીજ પલટે નહીં ભલે જાય જુગો અનંત, એ ઉચ્ચ નીચ ઘર જન્મે પણ આખર સંતના સંત સાહેબ. હે કઈ વાત કરતા હતા આપણે? યાદ છે કોઈને ક્યાં હતા એ? હાલો, જ્યાં હતા ત્યાંથી આપણે. હે હા, ક્યાં વાત.